સંયુક્ત આરબ અમીરાત યુએઈમાં રહેતા અને સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા મૂળ ભારતીયની કિસ્મત એકાએક ચમકી ગઈ છે. યુએઈની જાણીતી બિગ ટિકિટ રેફલ તરીકે ઓળખાતી લોટરીમાં તેને ઓગણસાઠ કરોડ રૂપિયા જીતી લીધા છે. આશિક પતિહાર્થ નામના મૂળ મલયાલી વ્યક્તિને બે પોઈન્ટ પાંચ કરોડ દિરહામનું ઇનામ મળ્યું છે. અહેવાલો અનુસાર આશિક છેલ્લા ઓગણીસ વર્ષથી યુએઈમાં રહે છે અને સિક્યોરિટી ગાર્ડની નોકરી કરે છે. તે છેલ્લા એક દાયકાથી આ લોટરીની ટિકિટ ખરીદ્યા કરતો હતો. તાજેતરમાં તેનું નસીબ ખરેખર જોર કરી ગયું અને તે રાતોરાત કરોડપતિ થઈ ગયો. આ અંગે આશિકે જણાવ્યું હતું કે, મારા માટે આ જીત ખરેખર આશ્ચર્ય હતું. હું ક્યારેય લાઈવ ડ્રો જોતો નહોતો. મને એક ફોન આવ્યો અને તેમાં વિજય થયો હોવાના સમાચાર આપવામાં આવ્યા. તે પહેલા ભારત રહેતા પોતાના પરિવારની આર્થિક જરૂરિયાતો પૂરી કરશે અને ત્યારબાદ અન્ય રકમનો પોતાના માટે ઉપયોગ કરશે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે રવિવારે નવમી ફેબ્રુઆરી જાહેરાત કરી હતી કે તે યુનાઇટેડ સ્ટેટ્સ, કેનેડા અને મેક્સિકો સહિત તમામ સ્ટીલ અને એલ્યુમિનિયમ આયાત પર પચીસ ટકા ટેરિફ લાદવાની યોજના છે. આ પગલું અમેરિકન ઉદ્યોગોને સુરક્ષિત રાખવા અને વેપાર અસંતુલનને સુધારવા માટે છે. આ નિર્ણય ખાસ કરીને કેનેડા અને મેક્સિકો જેવા દેશો માટે ચિંતાનું કારણ બની શકે છે, જે અમેરિકાના વેપાર ભાગીદાર છે. કેનેડાના કાર્યકારી વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો હાલમાં પેરિસમાં છે, જ્યાં તેઓ એક હાઈ પ્રોફાઇલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમિટમાં ભાગ લઈ રહ્યા છે. સર્બિયાના રાષ્ટ્રપતિની કારને અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી છે. વાસ્તવમાં સર્બિયન રાષ્ટ્રપતિનો કાફલો રોડ પરથી પસાર થતો હતો, તે સમયે આ દુર્ઘટના બની હતી. પ્રાથમિક વિગતો મુજબ કારનું વ્હીલ હવામાં ફંગોળાઈ ગયું હતું. રાષ્ટ્રપતિ વુસિકના કાફલામાં સામેલ એક વાહનનું વ્હીલ નીકળી ગયા બાદ હવે આ મામલે સુરક્ષા કર્મચારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે. અહીં રાહતની વાત એ છે કે અકસ્માત બાદ પણ કાર પલટી ન ખાતા મોટો અકસ્માત ટળ્યો હતો. આ સમગ્ર ઘટના કારમાં લાગેલા ડેશકેમમાં રેકોર્ડ થઈ છે.